રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલ જન દેરાસરની બાજુમાં જ આવેલ સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણથી લીપણ કરેલ ફ્લોર પર આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે ત્રંબકમ હોમા યજ્ઞ બે હજાર પચીસ યોજવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા હતા આર્ટ ઓફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વના કલ્યાણ અર્થે પુલવામા થયેલ હુમલો પહેલગામમાં થયેલ હુમલો વગેરે હુમલાઓમાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા જેમના મોક્ષાર્થે આ ત્રંબકમ હોમા યજ્ઞ બીજા પચીસ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે તેની આહુતિ આપવામાં આવી હતી શ્રી સુરભી ગૌશાળા ખાતે ગત સાંજે સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધી આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમના અંતે હાજર યજમાનો માટે ફરાર વ્યવસ્થા કરવામાં આવી હતી ત્યારે આર્ટ ઓફ લિવિંગના દરેક કાર્યક્રમ માટે વિના સંકોચે નિઃશુલ્ક જગ્યા આપનાર સુરભી ગૌશાળાના સોની સુનિલભાઈ ધોળકિયાનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું આ યજ્ઞમાં આર્ટ ઓફ લિવિંગ કિરણ દીદી તનુભાઈ રાજા સાથે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખના પ્રતિનિધિ જીગ્નેશભાઈ વ્યાસ ભારત વિકાસ પરિષદના પ્રમુખ હેમંત ડેકીવાડિયા તથા કુડલધામ મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના પૂર્વ પ્રમુખ અને પત્રકાર દિનેશભાઈ ચંદ્રવાડિયા તેમજ પરબતભાઈ ડાંગર પ્રોફેસર મોરી સાહેબ વગેરે આગેવાનો સાથે સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા जय गुरुदेव उप प्र प्रशिक्षक किरणबेन सुवा आज उपटा निटोफ लिविंग परिवार भारत परिषद आयोजित त्रम्बकम होमा आयोजन गर्नु दरमेन्ट सित्तेसी जना भाग लिदो लगभग आठ हजार दस हजार आउँदो त्रम्बकम होमा महाजय नजे विश्व कल्याणार्थी જે પુલવામાંમાં જે ઘટના બની મહિલાઓની જે ઘટના બની વિશ્વ શાંતિ માટે વિશ્વના કલ્યાણ માટે એક સારા ઉદ્દેશ્ય આપણે એક મહામૃત્યુજય હુમા ત્રમ્મકમ આયોજન કરેલું હતું ભારતના ઘણા બધા લોકોએ અલગ અલગ જગ્યાની અંદર આજે શિવરાત્રિને દિવસે મહાદેવની પૂજા અર્ચના કરી હોય છે ઉપલેટા જેવા નાના સેન્ટરની અંદર પણ આજે આટલી બધી આહુતિ અગ્નિનારાયણને જે પ્રદાન કરવામાં ખૂબ આનંદ થયો પૂરા પરિવારના સહકારથી ભારત વિકાસ પરિષદના સહકારથી આ ઉપરાંત વર્ષાબેન ગજેરાની પણ હાજરી અનુભવધામ સમિતિના સભ્યો પરિવાર ભારત વિકાસ પરિવાર તમામ લોકોની હાજરી ગામડાના રૂરલ ઓર્ગેનાઇઝરોએ ખૂબ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ખૂબ ખૂબ હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ મહાદેવની અસીમ કૃપાથી આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક પાર કર્યું જય ગુરુદેવ જય હિન્દ સરફરાજ કોડી સાથે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ